ગયું માવો બખાવી ગયો, અમે ખવાઈ ગયો.
બઠાયું ન કહેવાય ને, ખાધો કહેવાય.
બાપુ એક જ થયું, મેં બખાવ્યું.
જાવું હે ભાઈ તમારે? હાલો તો હમણાં ગિરનાર આવીએ.
હા હા, ઓ કાકા પાસવર્ડ નાખે, કોક દી ક્યાંક પડી રહ્યો તો પાસવર્ડ યાદ રાખજો. દેખાય નો દેખાતી હોય તો નાખ દે. હાલો કાકાને હે ને પેલા આપણે આવ્યા, પેલો નીલભાઈ નો માવો ખાધો, થોડોક લાભ Kiran બેન ને દીધો. હવે ચા પાણી રમેશ કાકાને પીવા હે.
કે નાસ્તો કરો?
ના ના, નાસ્તો જ નથી કરો, ખાલી ચા પાણી રમેશ કાકાને પીવા હે. આમ નામ આપણી ભક્તિ આવી લે રાખે તો ભાઈ જાવ આનંદમાં છીએ. તમે કયો અમારા જેવું એટલે ભાઈ અમારે શું છે એવું દિવસે તો ફૂટી યાદ હોય યાર, રસું આવતું હોય યાર, ખરેખર મને હે યાર, હું આ વાતાવરણનો માણસ છું યાર, મારે આ જ જોઈએ.
તમારે જેવું ક્યાં હે ભાઈ?
નીલભાઈ પીવા માંડ્યા.
એ હલો બધા સા પીવા.
તો રામ રામ, જય સિયા રામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે તમને એમ થતું હોય છે કે આ હું આ મોજમાં આવા Vlog બનાવે છે. ભાઈ મોજમાં છે આજ, કારણ કે આપણે એને મોજીલા માણસને મળવા આવ્યા છીએ. આપણે ક્યારના કેટલીના વેટ કરતા હતા કે ભાઈ આમાં કંઈક સન્ડે આવે તો કંઈક આપણે જમાવટ કરીએ, જમાવટ કરીએ, અને ફાઇનલી આપણે એને જમાવટ કરીએ છીએ. શોપ ઓનમાં ઓળખાણ કરી, શોપને ઓળખો, વ્હાઇટ મોડ કરતા ભૂલી ગયો. CNM collection ઓળખો આ શોપને? નથી ઓળખતા? ધીમે ધીમે જો તમને આનો ઓનરને મળાવું.
એ ભાઈ ઓનર નથી,
અરે જે હોવી ઓળખાણ પડે.
ઓનર અમારા બેન હે, કાજલ બેન અહીંયા.
હા
કાજલ બેન બેઠા હોય અહીંયા. શું કહેવાય, મજામાં?
બસ હાવ આનંદમાં છીએ. તમે કયો અમારા જેવું એટલે ભાઈ અમારે શું છે એવું?
તમારે જેવું ક્યાં હે ભાઈ? આ Vlog ચાલુ હે કે શું વાત હે યાર?
હા,
તો વ્લોગમાં આવીશ ને, મૂકજો મૂકજો મિત્રો, ભાઈને સપોર્ટ કરજો, જેમ મને કરો એમ ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને ભાઈની.
અરે આવશો જ ને, મૂકવાનું છે
અને જો આ કદાચ આમાં વ્યૂ હરાવશે ભાઈ.
હવે તો. નીલભાઈ આવે જ ને, દબદબા કરવા આવે, ખબર હે?
હા, એટલે ભાઈ જરાક મહેનત કરે તો ભાઈને જરાક સપોર્ટ કરજો, જેમ મને કરો એમ, બરોબર? કેમ કે મારા તો થંબનેલમાં ભાઈનો ફોટો હશે જ કદાચ મારો, એટલે એમાંથી જોઈને તમે આખો બ્લોગ જોઈ નાખજો.
હોય જ ને, નગર વ્યૂ ક્યાંથી આવશે?
એવું કાંઈ ન હોય, મહેનત કરો એટલે વ્યૂ આવે જ ભાઈ. મહેનત કરવાની, બીજું કાંઈ નહીં.
મહેનત તો ચાલુ જ રહે મોટા ભાઈ.
હા બસ, બીજું શું છે.
આપણે હે ને રાજકોટ આવ્યા હતા એટલે ભાઈને હે ને કોલ કર્યો હતો કે ભાઈ ફ્રી હોવ તો આપણે મળીએ. ને નજીકમાં ભાઈ ડેલી મારું રૂટીન છે ને ભાઈ, ત્યાં જ હોય, મને ખ્યાલ નથી ખરેખર. આજ મેં કોલ કર્યો કે આ જગ્યાએ આવી જાઉં, અહીંથી તો ડેલી નીકળું. તો આ છે ને ભાઈને આપણે શોપે બેઠા છીએ.
તમે મિત્રો જો રાજકોટમાં રહેતા હોય સીએનએમ કલેક્શન જોયું હોય તો સીએનએમ કલેક્શન આવી જજો, જરાક શોપિંગ કરી જજો, એટલે 2-5 પૈસા આમ નહીં મળે યાર.
હા ભાઈ, નકરું બ્લોગમાં ભેગું નહીં થાય યાર, માવાના કરવા જોઈએ ને.
નકરું બ્લોગમાં ભેગું નહીં થાય એટલે ધંધો કરવો પડશે ને ભાઈ.
હા,
શું હાલ છે? ચા પાણી ફાકી
ફાંકી ખાઈ નાખીએ, બીજું કાંઈ નહીં. સિગરેટનું નામ ન લેતા જાય એમાં કાંઈ વાંધો નહીં, ચા પીએ તો ભાઈ.
ચા પીએ આપણે, ચા મજા આવશે. ચા મંગાવીએ.
સિગરેટનું નામ જાહેરમાં ન લેવાય.
એવું કાંઈ ન હોય ભાઈ, એ તો અમુક પીતા હોય, જેને વ્યસન હોય એ પીતા હોય, આપણે વ્યસન નથી.
ના ના, આપણે નથી.
એટલે આપણે સલાહ કરી શકીએ ને ભાઈ.
ના, એમાં 100% હો ભાઈ.
ગુજરાતમાં કહેવત નથી, મહેમાનને ભગવાન સમજવામાં આવે.
હું ભગવાન છું
કસ્ટમર તો ભગવાન હોય, મહેમાન ભગવાન જ હોય.
ભાઈ. ચા મગાવી
એ સીએનએમ માં ચા દઈ જાજો.
મિત્રો, ફાઇનલી ને ચા આવી ગઈ છે, પાણી પીવાઈ ગયું છે, માવો સાઈડમાં પડ્યો છે. નીલભાઈ પીવા માંડ્યા.
એ હલો બધા ચા પીવા.
આ ગરમ નથી ને
ગરમ હોય તો જ મજા આવે.
તો પીઓ. આપણું ઝરબું ફાટેલ છે, નકર ગરમ પીત.
ચા વિના જિંદગી નકામી યાર.
ચા વિના મને ચેન પડે નહીં. ચા મારી રાણી, હું એનો બંધાણી.
ચા વિના ચેન પડે. Vloger તો હું ભેગો ભેગો સિંગર એવું, તમારું ટેલેન્ટ કોઈને બતાવતો નથી.
જાહેર ન કરે ને, બતાવાય નહીં, આપણે નજર લાગી.
કેમ કે જો ટેલેન્ટ બતાવો ને સિંગિંગ કરીને તમને ગીત સંભળાવું ને તો તમે ખરેખર આમ ગહેરું દે.
અરે વાહ, ચાનું સપાકરું માર ગયો ને તો
મને ક્યાં આવડે? મને ના, મને આ એક જ આવડે, ચા વિના ચેન.
ઉગે પ્રભા ત્યારથી લે હુએ રાત
મારા બધા વ્લોગમાં, મારા જેટલા vlog ને બધે ચા વિના ચેન પડે ને બસ.
મને ખબર હે. અમે કહો આપણે આવામાં મગ મગા ગયું માવો બખાવી ગયો, અમે ખવાઈ ગયો હે.
બઠાયો ન કહેવાય ને ખાધો કહેવાય.
આપણું એક જ થયું, મેં બખાવ્યું છે.
જાવું હે ભાઈ તમારે? હાલો તો હમણાં ગિરનાર આવીએ છીએ આપણે ને બધે મજા આવશે. ભેગા જઈને આપણા ચડીએ પગથિયા.
ઓકે, હા,
પૂરા તો આ વખતે નહીં ચડ્યા, ઓલી વખતે તો પૂરા ચડ્યા હતા અને પછી 4-5 દી ભાઈ ઊભો જ નથી.
હું ક્યાં ચડી શકું? મેં બેસું એટલે કે ગુફા કરીને બેસી જાવું, આપણે ભેરાઈ છે ને ચડાવી દેવું.
હે કઈ છે? હાલો ને આડા આવડો કઈ.
યાર આવું જ કરું છું, ઓમ આપણું ભેગું નહીં થાય.
ભલે હાલો મળીએ ભાઈ.
બરાબર નિરાતે આપણે મળીએ પાછા.
પાકું પાકું પાકું
અને હમણાં હું અહીંયા રાજકોટમાં છું, કાંઈ પણ કામકાજ પર ફોન કરું તમને.
પાકું શ્યોર ભાઈ.
મિત્રો, આપણે મસ્ત મજાની નીલભાઈની મુલાકાત કરી લીધી, આપણો ભાઈ જ છે. એટલે હવે એને આપણે જવું છે આપણી બેનને મળવા. ભાઈને મળી લીધું, હવે આપણે બેનને મળવું છે. અને લેટ તો થઈ જ ગયું છે ઓલરેડી. બેન પણ બેડ સેટ કરાવવાની હતી, અહીંથી બેડ સેટ કરાવીને મારે જવું હતું, પણ નહીં ભેગું થાય, નીકળીએ. મોડું થઈ ગયું છે. બેન પાસે બહુ જાજી કરી નહીં બેસી શકીએ, પણ થોડુંક 18 કિલોમીટર જેટલું દૂર છે એટલે ભાઈ જાય છે, કારણ કે બેનને મળવા જ જવું હોય ગમે એ થાય. તો જાઉં હું બેન પાસે લાઈવ લોકેશન મગાવી લીધું છે. બેનનું નામ છે ને તમને યાદ છે ને કંઈ, કાં તો વિડીયોમાં આગળ આવી ગયું છે. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પૂગ્યા છીએ બેનની દુકાને.
કેમ છો બધા?
બધા મજામાં, તમે કેમ છો? ગયો
બસ મજા મજા ભાઈ.
સો પહેલા કરે
હા, ઓ હાયલા રાખે.
જો પૂછવાનું કેમ ભાઈ, આમ વાત કરવાની હોય મિત્રો, આવડે કે નહીં તમને કોઈને? આમ આવા પ્રશ્ન પૂછાય. તમે બધા હું પૂછો કેમ છો કેમ ને શોપ કેમ હાલે એ પૂછાય.
બસ માતાજીની ને આપણે મુરલીધરમાં હોનબાઈ ની જો આઈ રહ્યા બેઠી જ છે આપણી ઉપર, એની દયા અને બસ તમારા જેવા ભાઈઓની દયા. તમે મને Vlog એડિટિંગ કરી દો છો, થંબનેલ બનાવી દો છો, એથી વધારે આપણે શું જોઈએ?
અરે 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 અરે, એવું કાંઈ પછી ન હોય એમાં.
અને એમાં આજ મારા એક વેણે ડાયરેક્ટ સીધા તમે આવી ગયા, એનાથી વધારે તો આપણે કાંઈ બીજું જોતું નથી.
આવું કરે ને ભાઈ,
તો મિત્રો, આવો નવો ભાઈને સપોર્ટ કરતા રહેજો બધાય, અને ભાઈના ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, મેન્શન કરી દેજો.
ભૂલશું જ નહીં. બેનની ચેનલને તમને કોઈને ખબર ના હોય તો કહી દઉં, Kiran Ahir vlog કરીને બેનની ચેનલ છે, લિંક નીચે છે, ક્લિક કરતા આવો અને જોતા આવો. ચેનલમાં આપણે શું કરીએ છીએ બેન?
બસ Vlog બનાવીએ છીએ ને શોર્ટ વિડીયો મૂકીએ છીએ.
જોવાનું ભૂલતા નહીં. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં છે Kiran Ahir vlog, અને નીચે મેન્શન પણ કરેલી છે, જોઈ લ્યો. બાકી સાઈડમાં દેખાય, ન દેખાતી હોય તો નાખ દે. તો મિત્રો હું છે ને બેનને મળીને તો નીકળી ગયો, હું બહુ મોજ આવી મને બેનની હારે. Kiran બેન અમારે તો જ્યારે તેમ કોન્ટેક્ટમાં છે, બેન હારે બહુ મજા આવે એટલે જ હું અહીંયા આવ્યો, કારણ કે આ સિટીમાં આવીને એમ થાય કે ભાઈ નહીં કોક છે આપણું માઇન્ડ ફ્રેશ કરવા, અને બેનને મળવા આવ્યો તો માઇન્ડ ફ્રેશ આપણે ફાઇનલ રવિવારે કરી લીધું. અને બીજી એક મજાની વાત શું છે ખબર છે? નેચર જો યાર, કેટલા રે થઈ ગયા છે આ રીતના રોડ ઉપર ગામડાના એવા વાતાવરણમાં આવેલું, આજુબાજુમાં ખેતરો. ભલે મિત્રો 2 વીક થયા, પણ હું હે ને ભાઈ તમને ખબર ના હોય કહી દઉં, પ્યોર ગામડિયો માણસ હું, પ્યોર ગામડિયો. મને ગામડે સિવાય મેરે ના આવે ક્યાંય પણ. અત્યારે સિટીમાં ભલે ગમે એ દબદબા કરું, ગમે એ કરું ને, ગામડું ગામડું યાર. અત્યારે અહીંયા છે ને મોજ મને ખરેખર નહીં આવે, કેટલીનો બિલ્ડિંગ હોરાનું ને આ તે ને. અત્યારે રાજા દિવસે તો ખૂટિયા જોઈએ જોઈને હસવું આવતું હોય, પણ ખરેખર મને હે ને યાર, હું આ વાતાવરણનો માણસ છું યાર, મારે આ જ જોઈએ, મારે આ જ વ્યૂ, આ જ નેચર જોઈએ, સમજ્યા? એટલે હાઈલા કરે ટૂંકમાં. સિટીમાં સારું જ છે, રાજકોટમાં સારું જ છે, મજા જ છે. તો મેં કહ્યું આપણે પાછા આવી ગયા છે ઓફિસે, અને મસ્ત મજાનો માવો ખવાઈ ગયો છે. મેં કહું ગમે એ આવો વ્યવહારમાં કામ જ રાખું, તમને ખબર છે. હવે છે ને મારા ભાઈ છે વિશે કાકા આવે છે, મારા ભાઈ જેવા વિશે ભાઈ મારા કાકા આવે છે. મારા કાકાને તમે ઓળખતા આવી ગયો ભાઈ, કારણ કે અહીંયા જે ગબગબો કર્યો છે. મારા કાકા આવે કે તમને મુલાકાત કરાવું મારા કાકાને. મારા ગામ નામ જ ગયો, મારા કાકો કોણ છે આવે ને ભાઈ બકાવું. મિત્રો ફાઇનલી આપણે કાકા આવી ગયા. વળતો મારા કાકા વળતી ગયા.
કેમ છે, મજામાં?
અરે હાવ લેરકરી હે.
હું કે રાજકોટનો અનુભવ?
રાજકોટનો અનુભવ તો જોરદાર જ હોય ને.
હાલો, ચા પાણી પીવા જાય બી
હાલો હાલો કાકાને હે ને પેલા આપણે આવ્યા પેલો નીલભાઈનો માવો ખાધો, થોડોક લાભ Kiran બેન ને દીધો. હવે ચા પાણી રમેશ કાકાને પીવા હે.
કે નાસ્તો કરો?
ના ના નાસ્તો જ નથી કરો, ખાલી ચા પાણી રમેશ કાકાને પીવા હે. આમ નામ આપણી ભક્તિ આવી લે રાખે તો ભાઈ વાંધો નહીં. તો મિત્રો આપણે ચા પીવા આવી ગયા એ રમેશ કાકાને ચા પીવા ગયો, ભક્તિ આપણે આવી લી. હવે આપણે હે ને કાકા કેટલીના બહાર હતા, ક્યાં હતા?
ઉઝબેકિસ્તાન.
ઉઝબેકિસ્તાન હતા. ઉઝબેકિસ્તાનનો અનુભવ બોલો.
અનુભવ જો, ઉઝબેકિસ્તાનમાં ભાઈ ચા નહોતો મળતો, એટલે હમણાં તો ચાનો ધરો કરીએ છીએ. અને આપણે જમવાની વાત કરીએ તો ત્યાં કાંઈ બાજરાના રોટલા ને એવું કાંઈ નહોતું, તો ખાસ તો હમણાં એ જ ધરો કરીએ. ત્યાં ચા તો મળતો જ નહોતો કાંઈ, એટલે હમણાં સા વગર હાથ દી કાઢી નાખ્યા, કાંઈ નહીં.
ચા વગર તો નીંદર કેમ હોય છે? અરે તો
અને બાકી ઉઝબેકિસ્તાનનો અનુભવ કહીએ તો ભાઈ નેક્સ્ટ લેવલ રહ્યો એમ. જેવું નામ આપણે પેલા એમ હતું કે ભાઈ વાહે સ્થાન નામ આવે છે તો કાંઈ એવું બધું નહીં હોય, પણ એકદમ જોરદાર, એક ફેરી ફરવા જવા જેવી કન્ટ્રી છે. આપણો અનુભવ એવો રહ્યો.
ક્યાં જવું હે ને?
ગયા જેવું. અમે 9 ઇન્ફ્લુએન્સર આયરે હતા, પણ અનુભવ એકદમ જોરદાર.
કાકાને ચા તરી જાય ગોત્યામાં. ચા પાઈને આપણે હે ને હરખી રીતે ગજવીએ. તો મિત્રો મસ્ત મજાનો ચા ને આપણે કાકાને પીવાઈ ગયો છે. કાકા બહુ હાઈસ યાર.
હે હાસવા તો પડે ને ભાઈ.
હા હા, ઓ કાકા પાસવર્ડ નાખે, કોક દી ક્યાંક પડી રહ્યો તો પાસવર્ડ યાદ રાખ્યો.
ચાવી વગર ને પાસવર્ડ આપણે ટૂંકમાં જોતું તો એવું મળી ગયું. ચાવી છે ને હું બહુ ખોઈ નાખતો, તો આ પાસવર્ડ ઉપર મજા આવે આપણે.
અરે વાહ, એમ ને ચાવી ખોવાઈ જતી હતી.
ચાવી બહુ ખોઈ નાખે.
એટલે કાંઈ વાંધો નહીં. તો હવે રમેશ કાકા વયા ગયા છે ને આપણે આવ્યા છીએ જમવા, પણ ટ્રાફિક જો જમવા માટેનો એટલો ટ્રાફિક છે તો તમે વિચાર કરી લો જમવામાં તારી વારો ક્યારે આવશે. પોઈન્ટ્સ તો આપણે ફરવી લીધી. તો હવે હે ને આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપી દઈએ. ફરી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી રામ.